ફાઇનલ ગાઈસ, અમે પાવાગઢ આયા તો અમારા Skyyyy Bhai મળી ગયા છે. તો કેમ છો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, સવાર પડી ગયું છે અને બધા ભાઈઓ નહીં ધોઈને રેડી થઈ ગયા છે, બરાબર? જો હું પણ રેડી થઈ ગયો. હવે ચા આવશે, ચા પીશું બધાને. આ ભાઈને બીચ છે અને એક આ ભાઈને બીચ છે, બાકી બધાને બીચ નહીં, બરાબર ને? તો ચા બા પીએ, પછી જઈએ, આરતી થશે, પછી દર્શન કરવા માટે. તો ગાઈસ, ફાઇનલી ચા આવી ગઈ છે, હવે પીશું બધા. તો ફાઇનલ ગાઈસ, અમે પાવાગઢ આયા તો અમારા Skyyyy Bhai મળી ગયા છે.
ભાઈ, બહુ મજા આવી ગઈ તમને. જય માતાજી. અને બધા આવી ગયા છે ભાઈ આપણા.
શું કહેવા માંગશો અમારા અંકલને?
બસ, કઈ કહેવા નહીં માંગતા. માતાજી બધા ભેગા થયા છે, હવે સપોર્ટ કરજો બધા.
જાઓ, જય માતાજી.
જય માતાજી.
તો ગાઈસ, અમે જઈશું દર્શન કરવા માટે. તો જો ઉપર હવે આ બધા પ્રસાદ બરસાદ લઈને આવી ગયા છે, હવે જઈશું ઉપર. અને અમારા જોડે આવી ગયા છે મીરુભાઈ, એ આયેલા પેલા રવિવાર ને, અને અમે આ સોમવાર 1 વીક બરાબર. તો ગાઈસ, પ્રસાદ લઈ લઈએ આપણે. લો આપી દો, બનાવે.
તો ગાઈસ, અમે દર્શન કરીને આવી ગયા છે અને બધા જો એનું વ્યૂ બતાવ તમને એકવાર દિવસનું. જો ગાઈસ, તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ભદ્રકાલીએ. જો આગળ થઈ જઈને તમને બતાવીશું બધું. તો ફાઇનલી ગાઈસ, ભદ્રકાલીમાં આવી ગયા છે. જો આ ટેમ્પલ. તો ગાઈસ, થઈ જઈને દર્શન કરીશું, પછી નીકળીશું ઘરે જવા માટે. તો તમને ઘરે જવા બતાવીશું. ચલો જઈએ. પાછળ કોઈ નથી ગાઈસ હજુ.